GNFC S and R club અને ભરૂચ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ ભરૂચના નર્મદાનગર જીએનએફસી ટાઉનશીપ સ્થિત સ્પોર્ટ્સ ક્લબ ખાતે યોજાયો હતો, જેમાં બસોથી વધુ લોકોએ હાજરી આપી હતી. હાલમાં ચાલી રહેલા અવનવા સાયબર ફ્રોડ જેવા કે A T M cloning, job fraud, K Y C, road task fraud તેમજ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવા સાયબર ફ્રોડ વિશે તથા આ પ્રકારના ફ્રોડથી બચવા શું તકેદારીઓ રાખવી તેમજ બાળકોને મોબાઈલ ફોનના ઉપયોગથી થતા ગેરફાયદાઓ અને ખાસ કરીને મહિલાઓએ સોશિયલ મીડિયા એકાઉન્ટ વાપરતી વખતે શું ધ્યાન રાખવું તે બાબતે ભરૂચ સાયબર સેલના અધિકારી મલકેશ ગોહિલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને શ્રોતાઓએ ખૂબ જ ધ્યાન અને શાંતિપૂર્વક સાંભળ્યો હતો અને આવા સમાજ ઉપયોગી કાર્યક્રમ અવારનવાર થાય તેવી સાયબર સેલને વિનંતી કરી હતી. આ પ્રસંગે જીએનએફસી સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબના president Pankaj Purohit, general secretary Dakshesh Pancholi, cultural convener Kaushal Modi તથા ક્લબના અન્ય સભ્યો સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
સાયબર ક્રાઇમ અવેરનેસનો programme sports and recreation club ખાતે યોજવામાં આવ્યો હતો. આ ખૂબ જ જાણકારી આપે તેવો, સમજણ આપે તેવો અને લોકોમાં જાગૃતિ ફેલાવે તેવો પ્રોગ્રામ આયોજિત થયેલો છે અને આ કાર્યક્રમમાં બસોથી વધારે પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે અને શ્રી મલકેશભાઈએ જે માહિતી આપી તે દરેક જણને ખૂબ ઉપયોગી છે. એના માટે sports and recreation club G N F C A cyber crime વિભાગના ખૂબ જ આભારી છે.